કોઈ પતિ માટે પોતાની પત્ની પર થયેલા અત્યાચારના સમાચાર સાંભળવા કરતાં વધુ પીડાદાયક શું હોઈ શકે? અને જો એ અન્યાયનું કારણ સાક્ષાત ભગવાન હોય તો? અને દેવી ભાગવતનો આ પ્રસંગ આપણને ક્રોધ, દુઃખ અને ન્યાયની એક ગહન કથા બતાવે છે, જે ભગવાનને પણ છોડતી નથી. અને જ્યારે મહર્ષિ ભૃગુએ પોતાની પત્નીના મૃત્યુના સમાચાર સાંભળ્યા અને જાણ્યું કે તેમના હત્યારા દેવરાજ ઇન્દ્રના કહેવાથી સાક્ષાત ભગવાન Vishnu હતા, ત્યારે તો તેમનો ક્રોધ જ્વાળામુખીની જેમ ફાટી નીકળ્યો. ભૃગુ ઋષિ એકલા હતા. દેવો સામે તેમની શક્તિ મર્યાદિત હતી, પણ તેમની અંદર રહેલું જે પતિત્વ છે, પત્ની પ્રત્યેનો જે પ્રેમ છે અને અન્યાય સામેનો જે ક્રોધ છે, એટલો પ્રચંડ હતો કે સાક્ષાત પરમાત્માને પડકાર ફેંક્યો અને ભગવાન Vishnu ને એવો ભયાનક શ્રાપ આપ્યો કે હે Vishnu, તે એક નિર્દોષ સ્ત્રીનો વધ કર્યો છે અને તેથી તારે પૃથ્વી પર અનેક વાર જન્મ લેવો પડશે અને દરેક જન્મમાં સ્ત્રી વિરહ, પુત્ર વિરહ અને ભયાનક કષ્ટોનો સામનો કરવો પડશે. આ શાપ એક પતિના ક્રોધ અને પત્ની તરફના પ્રેમની શક્તિ દર્શાવે છે.